Nadiad નગરના 159માં સ્થાપના દિવસ નિમિત્તે આજે શહેરના વિવિધ લોક ઉપયોગી સુવિધાઓનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકા અને ડોક્ટર એન.ડી. દેસાઈ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ફેકલ્ટી ઓફ ટેકનોલોજી, ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડા જિલ્લાના પદાધિકારીઓ અને અધિકારીઓએ આ બ્લડ ડોનેશન કેમ્પની મુલાકાત લઈ રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. મ્યુનિસિપલ કમિશનર જીએચ સોલંકી સહિત મહાનગરપાલિકાના સ્ટાફ અને જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા પણ રક્તદાન કરીને સમાજમાં રક્તદાન અંગે જાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો હતો. આ અવસરે મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોન માટે ઝોનલ કચેરીની શરૂઆત કરવામાં આવી, જેના કારણે હવેથી પશ્ચિમ વિસ્તારના શહેરીજનોને તેમના નજીકના સ્થળે જ જનસુવિધાઓ ઉપલબ્ધ થશે. નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે Nadiad મહાનગરપાલિકા બન્યા પછી પ્રથમવાર પશ્ચિમ વિસ્તારમાં ઝોનલ ઓફિસ કાર્યરત કરવામાં આવી છે અને જેમાં શહેરનું મોટું ફાયર બ્રિગેડ સ્ટેશન બનાવવામાં આવ્યું છે, જેનો લાભ Nadiad સહિત સમગ્ર જિલ્લાવાસીઓને મળશે. નાગરિકોની ફરિયાદ નિવારણ વ્યવસ્થાને વધુ અસરકારક અને ઝડપી બનાવવા માટે Citizen Grievance Redressal System NMC CGRS number 72028-77707ની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે. આ સુવિધાના માધ્યમથી Nadiad શહેરવાસીઓ હવે ઘરે બેઠા જ પોતાના પ્રશ્નોની રજૂઆત વોટ્સઅપ પર દ્વારા કરી શકશે. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે દેશ વિદેશમાં વસતા તમામ નડિયાદવાસીઓને Nadiad દિનની શુભકામનાઓ પાઠવી હતી અને શહેરને સુંદર, હરિયાળું અને સ્વચ્છ બનાવવા માટે જરૂરી સહયોગની અપીલ કરી હતી. નોંધનીય છે કે 16મી મે 1866ના રોજ Nadiad મ્યુનિસિપાલિટીની સ્થાપના કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ખેડા સાંસદ દેવસિંહ ચૌહાણ, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, જિલ્લા collector Amit Prakash Yadav, municipal commissioner GH Solanki, additional collector Sangeeta Raiyani, deputy commissioner Mahendrabhai Desai, deputy commissioner Rudresh Hudad સહિત મહાનગરપાલિકાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે તમામ પદાધિકારીઓ અને અધિકારીઓએ ફાયર બ્રિગેડના સ્ટાફ અને તાલીમાર્થીઓ સાથે ફોટો પડાવીને તેમને પ્રોત્સાહિત કર્યા હતા.
મ્યુનિસિપાલિટી બન્યા પછી આ પ્રથમવાર અહીંયા એક ઝોનલ ઓફિસ ચાલુ કરવામાં આવી છે. આ દેખાય છે એ ફાયર બ્રિગેડ સ્ટેશન છે. એ સૌથી મોટું ફાયર બ્રિગેડ સ્ટેશન બન્યું છે. પાછળ સ્ટાફ ક્વાર્ટર્સ છે અને અહીંયા ઝોનલ ઓફિસની અંદર ડેપ્યુટી કમિશનર બેસવાના છે અને આ એરિયાની કમ્પ્લેન અહીંયા જ લેવાય એ રીતનું આયોજન છે. અને સાથે સાથે આજે સ્થાપના દિવસ નિમિત્તે મહાનગરપાલિકા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજવામાં આવ્યો છે અને એની અંદર બ્લડ કલેક્શન પણ કરવામાં આવી રહ્યું છે. આમ તો કમિશનર શ્રી અને કલેક્ટર શ્રી બંનેએ સ્થાપના દિવસ નિમિત્તે ખૂબ મોટા કાર્યક્રમો રાખ્યા હતા, સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ રાખ્યા હતા અને એક ભવ્ય રીતે Nadiad ડેની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. પણ સંજોગો વસાત જે પાકિસ્તાન સાથે ટેરરિસ્ટ એટેકના કારણે જે વોર થઈ અને એના કારણે આ પ્રોગ્રામ આપણે બંધ રાખી અને આ વખતે નાના પાયે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. પણ આવતા વર્ષે આ સ્થાપના દિવસે ભવ્ય પ્રોગ્રામ યોજાય એવું અગાઉથી પ્લાનિંગ કરવામાં આવશે.
આજે Nadiad નગરપાલિકાના જે 1866માં અસ્તિત્વમાં આવી હતી અને સમગ્ર દેશના જૂનામાં જૂની જે નગરપાલિકાઓ એમાં Nadiad નગરપાલિકાની ગિનતી છે. અને જ્યારે અત્યારે મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી ગઈ છે, તો આજ 16 મઈના દિવસે દેશ વિદેશમાં રહેતા નડિયાદના બધા નગરજનોને હું શુભેચ્છા પાઠવું છું કે આપણે Nadiad મહાનગરને સુંદર, હરિયાળું અને સ્વસ્થ Nadiad તરીકે કેવી રીતે વિકસિત કરીએ, આમાં બધાને સહયોગની જરૂર પડશે. તો આઈએ સહકાર માટે પણ બધાને હું આહવાન કરું છું.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.